નમસ્તે. સૃષ્ટિના સર્જનહારને કોટી કોટી વંદન. ડોકના ઘસારા અને દુખાવામાં આટલું તો કરવું જ જોઈએ. પ્રથમ, આપણો જે ખોરાક છે એ સાત્વિક અને પૌષ્ટિક હોવો જોઈએ, જેનાથી આપણા પોષક તત્વોની ઉણપ ઓછી વર્તાશે. બીજું, પેટ આપણું ખરાબ ન થાય, એટલે કે ગેસ, કબજિયાત કે અપચો ન થાય તેવા ખોરાકનો જ આગ્રહ રાખવો જોઈએ. આપણી પાચન શક્તિ સારી હશે તો પોષક તત્વો સારા બનશે, પોષક તત્વો સારા બનશે તો સ્નાયુઓ આપણા સારા રહેશે, જકડાઈ નહીં જાય અને દુખાવો નહીં થાય. દિવસ દરમિયાન જે પણ વર્ક કરતા હોય, કોઈને વધારે કોમ્પ્યુટર સામે વર્ક હોય, લેપટોપ સામે વર્ક હોય, લખવાનું હોય, વાંચવાનું હોય, જે જેનું વર્ક, હાઉસવાઈફ તો કિચનમાં ડોક નીચે રાખવાની હોય છે, સિલાઈ મશીનનું કામ કરતા હોય તો ડોક એક જ સ્થિતિમાં રહે છે. એટલે જો શક્ય હોય તો આપણને જ્યારે યાદ આવે, વચ્ચે વચ્ચે જ્યારે પણ એવો અહેસાસ થાય કે મારી ડોક થોડીક જકડાવા માંડી છે, મને કેમ ભારી લાગે છે, માથાનો ભાગ ભારી લાગે છે, તો શક્ય હોય તો ડોકની સ્થિતિમાં ફેરફાર કરવાથી ડોકના દુખાવા, ઘસારામાં ઘણી બધી રાહત લાંબા ટાઈમે થઈ શકે છે. નેક્સ્ટ, માનસિક તણાવ, મેન્ટલ સ્ટ્રેસ. જે પણ વર્ક કરતા હોય, સવારથી સાંજ સુધી જો આપણા કામનું આપણા માઇન્ડ ઉપર, આપણા મન ઉપર, આપણા બ્રેન ઉપર, આપણા શરીર ઉપર એનો જે તણાવ છે એ ઓછો આવશે તો એ ડોકનો જે દુખાવો છે, ડોકના જે સ્નાયુઓ જકડાવાની ક્રિયા છે એ સાયન્ટિફિકલી ઘણી બધી ઓછી થશે. લાંબા ગાળે ઘણો બધો ફાયદો થાય છે. સાયન્ટિફિકલી મેન્ટલ સ્ટ્રેસ ઓછો રાખવાથી, શક્ય હોય એટલો ઓછામાં ઓછો રાખવાથી ડોકના દુખાવામાં અને ઘસારામાં વર્તમાનમાં અને ભવિષ્યમાં વર્ષો સુધી ઘણા બધા ફાયદાઓ જોવા મળે છે. શક્ય હોય તો ઉજાગરા ઓછા કરવા જોઈએ આપણે, અને રાત્રે જો અનુકૂળ પરિસ્થિતિ હોય તો સમયસર આપણે સૂઈ જઈએ, તો સમયસર સવારે ઉઠવાથી આપણું જે શારીરિક અને માનસિક સંતુલન જળવાઈ રહેવાથી જે ડોકના સ્નાયુ છે, ડોકના ઘસારામાં આપણને ફાયદો થઈ શકે છે.
રોજિંદી ક્રિયાઓમાં મન સ્વભાવ શાંત રાખવાથી, શક્ય હોય તો ગુસ્સો ઓછો કરવાથી લાંબા ગાળે ફાયદા થઈ શકે છે. વિટામિન D3 માટે આપણા સ્નાયુઓને જરૂરી છે, આપણા હાડકાને જરૂરી છે, જે ભગવાન પ્રભુજી આપણે નિઃશુલ્ક આપે છે, કોઈ ચાર્જ લેતા નથી ભગવાન આપણી પાસેથી, કોઈ મેન્ટેનન્સ માંગતા નથી. સૂરજ દાદાનો, સૂર્ય ભગવાનનો તડકામાંથી આપણને વિટામિન D3 મળે છે. એ સ્નાયુઓ માટે, હાડકા માટે ખૂબ જ આવશ્યક છે. ખોરાકમાં વધુમાં વધુ લીલા શાકભાજી છે, કઠોળ, સલાડ, દૂધ, દહીં, લીંબુ પાણી, સિઝનના ફળો, રાગી, સોયાબીન, સરગવો. જો આપણે વધુમાં વધુ માત્રામાં રોજિંદી ક્રિયાઓમાં આ બધા કોમન ખોરાક છે કે દરેક વ્યક્તિ આનો ઉપયોગ કરી શકે. બીજા ઘણા બધા ભગવાને ખોરાકો બનાવ્યા છે, ઘણી બધી આઈટમો બનાવી છે. આ વધુમાં વધુ લેવાથી પોષક તત્વોની ઉણપ ઓછી સર્જાય છે. અને સૌથી છેલ્લી ટિપ્સ, રોજિંદી ક્રિયાઓમાં સવારથી સાંજ સુધીમાં જ્યારે આપણને સમય મળે ત્યારે ડોકના દુખાવા, ઘસારામાં આપણી અનુકૂળતાએ આપણે જે સ્થિતિમાં હોય, એની ટાઈમ એનીવેર માઇક્રો બ્રેકનો સમય મળે, 1-2 મિનિટનો ટાઈમ મળે, સેકન્ડનો ટાઈમ મળે, તોય આપણે ડોકની બધી જ કસરત અલગ અલગ સ્થિતિમાં બેઠા બેઠા કરી શકશું, ઊભા ઊભા કરી શકશું. એના માટે કોઈ સુવાની જરૂર નથી. એ ડોકના દુખાવા, ઘસારામાં લાંબા ટાઈમે સાયન્ટિફિક પુરાવા સાથે ઘણા બધા ફાયદા પુરવાર થયેલા છે કે જે ડોક જકડાતી નથી, દુખાવો નથી થતો, માથું ભારી નથી લાગતું કસરતથી, રેગ્યુલર ફિઝિયોથેરાપી એક્સરસાઇઝથી. ચક્કરનો પ્રોબ્લેમ ઘણા કેસમાં થાય છે, ઘસારો વધી જવાથી વર્ટિગોનો પ્રોબ્લેમ થાય છે, ચક્કર આવતા હોય છે, માથું ભારી લાગતું હોય છે. એ રોજિંદી ક્રિયાઓમાં વચ્ચે વચ્ચે માઇક્રો બ્રેક લેવાથી, એક્સરસાઇઝ કરવાથી, આપણા સમયે વચ્ચે વચ્ચે એક્સરસાઇઝ કરવાથી આપણી ડોક જકડાતી નથી, ડોકનો દુખાવો ઘણો બધો આપણે નિયંત્રણમાં રાખી શકીએ છીએ, ઘસારાને આપણે અટકાવી શકીએ છીએ લાંબા ટાઈમ માટે, વર્ષો સુધી. એટલે આ બધી આપણે ટિપ્સની વાત કરી કે ડોકનો દુખાવો અને ઘસારામાં જો આટલું આપણે અચૂક કરીએ અને આપણે આટલું કરવું જ જોઈએ, આપણા સ્વાસ્થ્ય માટે છે, આપણા શરીર માટે છે. આપણે આ વસ્તુ કરવામાં આપણે ખાલી કોન્શિયસ થવાની જ જરૂર છે, સભાન થવાની જ જરૂર છે. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. જય ભારત, જય હિન્દ.